કડીના ઝુલાસણ એટેન પેપર મિલમાં આગ લાગતા ભારે અફડા તફડી મચી. કડી, કલોલ અને mehsana ફાયર બ્રિગેડના જવાનોએ મહામુસીબતે આગ ઉપર કાબૂ મેળવ્યો. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જ્યાં અવારનવાર અનેક વખત આગની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે કડી તાલુકાના ઝુલાસણ ગામે આવેલ એક પેપરની મિલમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમો પહોંચી ગઈ હતી અને મહામુસીબતે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. કડી તાલુકાના ઝુલાસણ ગામની સીમમાં આવેલ એટન પેપર મિલમાં અચાનક જ આગ લાગવાની ઘટના સામે આવી હતી. કંપની પેપરનું પ્રોડક્શન કરી રહી છે, જ્યાં અચાનક જ અગમ્ય કારણોસર પેપર મિલમાં આગ લાગવાની ઘટના સામે આવતા કર્મચારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. પેપર મિલના માલિક દ્વારા કડી, કલોલ અને mehsana ફાયર બ્રિગેડ ટીમને જાણ કરવામાં આવેલી હતી. કડી તાલુકાના રાજપુર, ઝુલાસણ, ઇન્દ્રાડ, યાણા જેવા અનેક ગામોમાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક એકમો આવેલા છે. થોડાક સમય પહેલા રાજપુર ગામની સીમમાં આવેલ એક કેમિકલની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમો પહોંચી ગઈ હતી અને મહામુસીબતે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. કંપનીમાં આગ લાગવાના કારણથી મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ જોવા મળી રહી છે. સદનસીબે મોટી જાનહાનિ ટળી જવા પામી હતી. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.